surat શહેરના ધારાસભ્ય કુમાર કાનાણી સરકારી તંત્રને આડે હાથ લેવામાં જરા પણ પાછી પાની કરતા નથી. તો છેલ્લા હાલ દિવાળીના સમયમાં સુરતથી સૌરાષ્ટ્ર જતા લોકોના વાહનોને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે આજે તેમને પત્ર ગૃહમંત્રી હર્ષ સંઘવીને મોકલ્યો છે. સુરતના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા આણંદ પોલીસ પર આક્ષેપો કરાયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને કુમાર કાનાણીએ લખેલા પત્રમાં જણાવ્યું હતું કે વાસદ ટોલ નાકા પછી સૌરાષ્ટ્ર તરફ જતા સુરતના લોકોની મોટરકાર પોલીસ દ્વારા ખોટી રીતે રોકવામાં આવે છે. આણંદ જિલ્લા પોલીસ પંદર વીસ લોકોના ટોળામાં ઊભા રહી કારને ઊભી રાખે છે. ચેકિંગના બહાને ડોક્યુમેન્ટની માંગણી કરવામાં આવે છે. તોડબાજી કરવાના હેતુસર વાહન માલિકો સાથે ગાળાગાળી કરી ગમે તેમ વર્તન કરવામાં આવે છે તેવા આક્ષેપ તેમણે આજે કર્યા છે.
સુરતથી તમે ફોર વ્હીલ લઈ અને સૌરાષ્ટ્રમાં જવા નીકળો અને વાસદ ટોલ નાકું તમે ક્રોસ કરો એટલે તમારી ગાડી ઊભી ના રાખે એવું ના બને. એક પચીસ ત્રીસ પોલીસની ટોળી હોય, ઊભી રાખે, બધા પુરાવો માગે, લાયસન્સ માગે અને રીતસર હપ્તા ઉઘરાવવાનું જ કામ ચાલી રહ્યું છે. ઘણા સમયથી આ ફરિયાદો આવી રહી છે, પરંતુ હમણાં દિવાળીનો સમય છે, અહીંયા વેકેશન સુરતની અંદર પડ્યું છે, એટલે સ્વાભાવિક છે કે દરેક લોકો પોતાની ફોર વ્હીલ લઈને ફેમિલી સાથે, કુટુંબ સાથે સૌરાષ્ટ્રમાં જવા નીકળ્યા છે. ત્યારે બે દિવસથી ખૂબ જ મોટી ફરિયાદો આવી રહી છે. લોકો એવું કહે કે ભાઈ અમે ભૂલ કરી હોય કે નિયમનો ભંગ કર્યો હોય તો અમે દંડ ભરવા તૈયાર છીએ. તો દંડ લેવામાં નથી આવતો, ગાડી જમા કરવામાં તમારી ગાડી જમા થશે. સ્વાભાવિક છે કે લોકો અહીંથી સૌરાષ્ટ્રમાં જવા નીકળે, ગાડી જમા કરવાની વાત આવે તો શું કરે? પૈસા આપે, પાંચ હજાર, દસ હજાર, મોટા પૈસાની માગણી કરવી, તમને જેલમાં જવું પડશે ને ગાડી જમા થશે ને વીસ હજારનો દંડ આવશે ને આવી બધી માથાકૂટ કરે. જ્યાં સુધી પતાવટ ન થાય ત્યાં સુધી ગાડી ત્યાં ઊભી રાખવામાં આવે, બે કલાક, ત્રણ કલાક. અને જો કોઈ સામે કાર ચાલક કોઈ દલીલ કરે કે કોઈ વાત કરે તો ગાળો બોલે, અભદ્ર ભાષામાં વાતો કરે. એ સ્વાભાવિક છે, ફેમિલી સાથે હોય, દીકરા દીકરી સાથે હોય, તો મને એવું લાગે છે કે જે મને ફરિયાદ મળી છે એ તો ખૂબ જ ગંભીર બાબત છે. આવી રીતે લોકોને હેરાન કરવા, પરેશાન કરવા અને પૈસાની તોડબાજી કરવી એ મને લાગે છે કે આની સામે કાર્યવાહી થવી જોઈએ, આના બિલકુલ બંધ થવું જોઈએ. અને એટલા માટે મેં ગૃહમંત્રીને હર્ષભાઈ સંઘવીને પત્ર લખ્યો છે અને આ ધ્યાન પર આ વાત મૂકી છે.
વધુમાં ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે વાહન ચાલક મોબાઈલ પર વાત કરવા માટે કહે તો પોલીસ મોબાઈલ જપ્ત કરી લે છે. કોઈ મોટા આતંકવાદી કે પછી ગુનેગારો હોય તેવું વર્તન લોકો સાથે કરાય છે. સાથે જીજે ફાઇવ સિરીઝના વાહનો સાથે આતંકવાદી જેવા કૃત્ય કરાતું હોવાનું પણ પત્રમાં તેમણે કહ્યું છે. જેથી આ બાબતે ઝડપથી નિરાકરણ લાવવામાં આવે તે માંગ કુમાર કાનાણીએ પત્ર મારફતે કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.